સાવલી નગરની પાણીની ટાંકી પાસે ખુલ્લી જગ્યામાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને નવ હજાર આઠસો પંચાણું નંગ દેશી બોટલની દારૂની બોટલો તેમજ બાર વાહનો મળી તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા બ્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો સાડત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરીને સાવલી પોલીસને હવાલે કર્યા, જ્યારે ઓગણીસને ફરાર જાહેર કર્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે આ દરોડામાં નવ હજાર આઠસો પંચાણું નંગ બોટલો રૂપિયા ઓગણચાલીસ લાખ ત્રણ હજાર ત્રણસો સાડત્રીસ તેમજ બાર નંગ વૈભવી કાર તેમજ અન્ય ટુ વ્હીલર મળી કુલ રૂપિયા તેતાલીસ લાખ એંસી હજાર તેમજ બે મોબાઈલ દસ હજાર રૂપિયા અને એંસી નંગ ભૂસાની બેગ ચાર હજાર રૂપિયા મળી કુલ બ્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો સાડત્રીસના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી. સાવલી પોલીસ મથકથી સો મીટરના અંતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થયા છે.